નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. અપહરણ અને મારામારીના કેસમાં વડોદરા શહેરની મકરપુરા પોલીસની તવાઈ, આરોપીને ઘટના સ્થળે લઈ જઈ તપાસ કરી. તરસાલીના યુવકનું અપહરણ કરી મારવામાં આવ્યો. જૂની અદાવતમાં રિક્ષામાં અપહરણ કરી વાઘોડિયા હાઈવે પર લઈ જઈ માર્યો માર. છ ઇસમોએ અપહરણ કરી ઢોરમાર માર્યો. આકાશ સોનવણેનું અપહરણ કરીને માર્યો માર, પાઇપ અને ધોકા વડે મૂઢ માર્યો. મકરપુરા પોલીસે પ્રિન્સ ચૌહાણની ધરપકડ કરી. આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું.
ઘટના ઘટી હતી, શું બનાવ બનેલો છે?
મેં બહાર ઊભો હતો તો એક છોકરો આવ્યો, એટલે મને બોલાવ્યું, મને કે ચલ મારા જોડે. તો મેં કીધું કેમ ભાઈ, તું કોણ છે? આવી રીતે વાત થઈ તો હજુ બીજો છોકરો આવ્યો તો એ બી મને હાથ પકડવા લાગી ગયો. પછી એક જણે શર્ટ પકડ્યું, ફેટ પકડી, આવા ત્રણ ચાર જણા ભેગા થઈ ગયા. તો મેં ખીચામાં દાણા કરતા તો મેં છોડ છોડ કરતો હતો તો મને પાઇપનો ફટકો માર્યો એ લોકોએ. તો મેં કીધું, પછી મને કંઈ એટલું બધું ભાન નહીં રહ્યું તો બધા બૂમાબૂમ કરવા લાગી ગયો. મેં તો આયા બધા પબ્લિક પણ એ બધા કહે છે કે ઘરની મેટર છે, તમે વચ્ચે ના પડો. તો પછી પબ્લિક બી દૂર જતી રહી. પછી મને ખેંચતા ખેંચતા ગંગાસાગર ચાર રસ્તા સુધી લઈ ગયા. પછી મેં બેસતો નહોતો રિક્ષામાં, તો મને બેસાડ્યો જેમ જેમ કરીને મારીને. પછી ત્યાંથી મને સોમા તલાવથી કપુરાઈ ચોકડીથી હાઈવે તરફ લઈ ગયા. હાઈવે તરફથી પછી અંદર નાખી, અંદર નાખીને પછી એક જંગલ જેવો એરિયો છે, ત્યાં એક રૂમ છે, ત્યાં આગળ મને માર્યો એ લોકોએ. અને કમસે કમ ત્યાંથી પાછા બે ત્રણ જણા આવ્યા, ત્યાં બી મને બે ત્રણ જણાએ પાઇપથી, ઈટાકડાથી આમ તેમ માર્યો. પછી મેં ત્યાં બેભાન પડી ગયેલો.
પોલીસ કમ્પ્લેન કરવામાં આવી?
પોલીસ કમ્પ્લેન મેં મકરપુરામાં મારા ઘરવાળા જતા રહેલા. મેં માન માન ત્યાંથી હાઈવેથી લંગડતો લંગડતો આવ્યો. પછી એટલામાં મેં એક જે રસ્તામાંથી એક જણ પાસેથી ફોન લીધો. મેં કીધું યાર, મારા ફ્રેન્ડને ફોન કરું તો મારો આમ તેમ થયું છે થોડું ઘણું. મારા ફ્રેન્ડને ફોન કર્યો, મારા ફ્રેન્ડ લોકો મને લેવા આવ્યા. પછી મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાં અરજી કરી, બધું એફઆઈઆર કરી. પછી ત્યાંથી મને એસઓજી લઈ ગયા એમ્બ્યુલન્સમાં. હા.
તમને
શેના લીધે માર્યું તમને? કોણ હતા? શેના લીધે?
એ લોકો ત્યાંથી સોમા તળાવથી આવેલા.
શું નામ હતું?
પ્રિન્સ ચૌહાણ.
આપનું નામ?
મારું નામ આકાશ.